Banaskantha જિલ્લાનું વિભાજન થતાં વાવ થરાદ જિલ્લામાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો છે, પરંતુ ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં રાખવા બાબતે છેલ્લા 19 દિવસથી વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે વિવિધ કાર્યક્રમો બાદ તારીખ 21/1/2025ના રોજ ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું. જ્યારે આજે મામા બાપજીના મંદિર સામે ધાનેરા તાલુકાની વિશાળ સંખ્યામાં જનમેદની ઉપસ્થિત રહી હતી. તાલુકાના ગામડાઓમાંથી ટ્રેક્ટરોને પિકઅપ ડાલાઓ ભરી ભરીને લોકો ધાનેરાની સભામાં ઉપસ્થિત જોવા મળ્યા હતા. આ પ્રસંગે આવનાર તમામ વ્યક્તિઓની વારંવાર પૂછતા એક જ જવાબ મળ્યો હતો કે અમારે થરાદમાં જવું નથી, અમારે બનાસકાંઠામાં જ રહેવું છે. જે બાબતે તેમની તમામ રીત રિવાજો, રહેણી કહેણી, શિક્ષણ અને તમામ બાબતે પાલનપુર, ડીસા આ પટ્ટો અમારા દરેક પ્રકારના અનુકૂળતાવાળો છે અને કોઈપણ સંજોગે અમે વાવ થરાદ જિલ્લામાં જવા માંગતા નથી. આ પ્રસંગે સભા મંચ ઉપર તમામ ધર્મના અને રાજકીય પાર્ટીના આગેવાનો તેમજ ગ્રામજનો આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિત, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ પટેલ, હાલના અપક્ષ અને ચાલુ ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસના આગેવાન ડામરાજી રાજગોર, પૂર્વ નગરપાલિકાના પ્રમુખ બળવંતભાઈ રાવ, ધાનેરા હિત રક્ષક સમિતિના અધ્યક્ષ અમરતભાઈ રાવળ તથા એડવોકેટ સતીશ જોશી ઉપસ્થિત રહી ગુજરાતમાં ચાલતા એક વ્યક્તિના રાજકીય નેતાની મનમાની અને દાદાગીરી મનસ્વી વર્તનને નહીં ચલાવી દઈએ. બનાસકાંઠામાંથી ધાનેરાને વાવ થરાદ જિલ્લામાં લઈ જવાનું કામ કરનાર અમે કોઈપણ જાતની ઈચ્છા પૂર્ણ નહીં થવા દઈએ. પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતે પણ તેમના સમયે ધાનેરા તાલુકાના અનેક ગામોમાં આ એક વ્યક્તિના કારણે લોકોના કામ કરવા દીધા ન હતા અને એ વખતે પણ પોતાની મનમાનીને જોખમીશાહી ચલાવતા હોવાથી મારે આજે ધાનેરા તાલુકાના ગરીબોની વહારે આવવું ફરજિયાત પડ્યું છે. ધાનેરા હિત રક્ષા સમિતિના સપોર્ટમાં અને તેના વિવિધ કાર્યક્રમોમાં હું સાથે રહીશ. કદાચ સમિતિ આત્મદેહનો કાર્યક્રમ કરશે તો સૌ પ્રથમ મારું આત્મદેહ કરવા માટે પણ હું તૈયાર છું, પરંતુ મનમાની કરતા લોકોનું જરા પણ ચલાવવા દઈશ નહીં. વાવ થરાદ જિલ્લો બન્યો એમાં અમને કોઈ વાંધો નથી, સમય સમય જિલ્લા વધારવા પડે છે, પરંતુ ધાનેરાને થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરવો નહીં અને ધાનેરાને બનાસકાંઠામાં જ રાખવો એ અમારી માંગ છે. આ પ્રસંગે માવજીભાઈ દેસાઈ તેમજ નથાભાઈ પટેલ પણ લોકોની આવી જ રીતે એકજૂટ થઈ ધાનેરા તાલુકાના અનેક વિકાસના કામો આવા એક વ્યક્તિના કારણે અટવાઈ પડ્યા છે, તો તેના માટે દરેક એક સાથે આવી રીતે ભેગા થઈને સામનો કરવો પડશે. માટે આ પ્રસંગે તમામ લોકો આગળ લડત કરવી પડે તો આનાથી પણ ડબલ સંખ્યામાં હાજર થવા હાકલ કરી હતી. આ પ્રસંગે પોલીસ બંદોબસ્ત પણ બહોળી સંખ્યામાં જોવા મળ્યો હતો. તમામ રાજકીય આગેવાનો અને ધાનેરા હિત રક્ષક સમિતિના અધ્યક્ષે પણ સરકારને ફરી આ બાબતે વિચારવા અને ધાનેરાવાસીઓની માંગ બનાસકાંઠામાં જ રહેવાની પૂરી કરી આપવા વિનંતી કરી છે.
જવાનું છે, ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહેવો જોઈએ.
હા, થરાદમાં ખૂબ તકલીફ પડે અમને જવામાં, આવવા જવાની બધી લુખાગીરી છે વધારે.
ધાનેરા અહીંયા આપણે બનાસકાંઠામાં શું ફાયદો છે, ત્યાં નુકસાન શું છે?
બનાસકાંઠામાં બહુ સારામાં સારો ફાયદો, અહીંથી રેટ અમદાવાદ સુધી.
બરોબર.
બધી વાત સેફ્ટી મળી જાય.
તમારે બનાસકાંઠામાં જ રહેવું?
બનાસકાંઠામાં રહેવાનું છે, બનાસકાંઠામાં રહેવું જોઈએ. ધાનેરા તાલુકો બનાસકાંઠામાં રહેવો જોઈએ.
ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવામાં આવ્યો એ દિવસથી ધાનેરા તાલુકાની સમગ્ર જનતા કકળાટ કરે છે, જનતા રોવે છે કે અમારા તાણાવાણા પાલનપુર સાથે બનાસકાંઠામાં છે અને જો તમે અમને પશ્ચિમ દિશામાં ધકેલવા માંગતા હો તો તમારો એવો કયો સ્વાર્થ છે? અમે જનતાએ તમારું શું બગાડ્યું છે કે એક જ નેતાના ઈશારે આટલી બધી જનતા નિભાઈ જાય? જનતાના શૈક્ષણિક, સામાજિક, આર્થિક, ધંધા રોજગાર તમામે તમામ તાણાવાણા પાલનપુર સાથે છે. માટે અમે ગમે તેમ સરકાર કરશે તો ધાનેરાની જનતા થરાદ નહીં જાય, નહીં જાય, નહીં જાય. બનાસકાંઠામાં જ રહેશે, બનાસકાંઠામાં જ રહેશે, બનાસકાંઠામાં જ રહેશે. આજે તો માત્ર ટ્રેલર દેખાડ્યું છે, ફિલ્મ તો હજી બાકી છે. એટલા બધા અમારે ઉગ્ર ન બનવું પડે, એટલા બધા અમારે વધારે પડતા આંદોલન ન કરવા પડે. એટલે આજના કાર્યક્રમથી સરકાર ચેતી જાય અને અમને અમારો ધાનેરા બનાસકાંઠામાં પાછો આપે એવી ધાનેરાના નાગરિક તરીકે વિનંતી કરું છું.
banaskantha જિલ્લાનું જે વિભાજન થયું છે એ ખરેખર તો અકુદરતી રીતે થયું છે અને રાજકીય સમીકરણથી થયું છે. કોઈ વહીવટી સરળતા માટે આ વિભાજન નથી થયું અને એકમાત્ર એક વ્યક્તિના અહમને પોષવા માટે સમગ્ર બનાસકાંઠાનું મેદાન મેદાન કરી નાખ્યું. અમારા તાલુકો વર્ષોથી નવાબી શાસનથી પાલનપુર સાથે જોડાયેલો છે. અમારા તાણાવાણા, અમારા સામાજિક સંબંધો બધા બનાસકાંઠામાં પાલનપુર સાથે છે. ગાંધીનગર, સુરત, નવસારી અમારા લોકો છે, ભણે છે. એ બધાનું જો હિત જોવું હોય તો સરકારે અમને પૂછ્યા વગર, અમે રાજકીય માણસો છીએ, અમને પૂછવું જોઈએ, પણ પૂછ્યા વગર ખાલી એક વ્યક્તિની ખોટી રજૂઆતોને ધ્યાનમાં લઈ અને એને પોતાના હિત માટે આ જિલ્લો વિભાજન કરીને ધાનેરાને જે બનાસકાંઠામાંથી લઈ અને વાવ થરાદમાં, વાવ થરાદ તો ભારતનો છેલ્લો તાલુકો છે, અમને વચ્ચેથી ઉઠાવીને ઠેઠ છેડે મૂકી દીધા, એના પછી તો ભારત જ પૂરું થઈ જાય છે. એટલે અમારી ખૂબ જ દુઃખ થયું છે એમને અને અમારી લડત આ છેલ્લે સુધી અમે લડશું, એનું પરિણામ મેળવીને જ અમે જમશું.
આપને શું લાગે છે, શું banaskantha આપશે?
અરે 100% સરકારને આપવું પડે. સરકાર એટલે લોકોની હાથે હોય છે ને, સરકાર એટલે લોકો. લોકો જો સરકારની હાથે નહીં હોય, પાર્ટી નેતા કોઈ માના પેટમાં જન્મ નથી લેતો, લોકો એને વોટ આપીને નેતા બનાવે છે અને એ જો નેતાઓ લોકોનો અહિત કરતા હોય તો એ નેતાને પણ પાઠ અમારે ભણાવવા પડશે. અને અમે લડત અમારી છેલ્લા સુધી લડશો અને ધાનેરા તાલુકાને બનાસકાંઠામાં રાખીને જ જમશો.
નમસ્કાર મિત્રો, જ્યારથી banaskantha જિલ્લાનું વિભાજન થયું છે ત્યારથી બનાસકાંઠાની અંદર મહાભારત મંડાણું છે એવું કહીએ તો ખોટું નથી. પહેલી તારીખથી જ્યારે banaskantha જિલ્લાનું વિભાજન કર્યું અને ધાનેરા તાલુકાને થરાદની અંદર મૂક્યો, એ દિવસથી મળીને ધાનેરા તાલુકાની જનતાની ઊંઘ હરામ થઈ ગઈ છે. ધાનેરા તાલુકાના નાગરિકો દ્વારા ભાજપ કોંગ્રેસ સંયુક્ત થઈ, આરએસએસ દ્વારા સંયુક્ત મળીને ધાનેરા હિત રક્ષક સમિતિ રચના કરીને એના નેજા હેઠળ પ્રાંતશ્રીને આવેદનપત્ર આપ્યું. સંપૂર્ણ ધાનેરા બંધ રહ્યું. અવનવા કાર્યક્રમ કર્યા અને આજે ધાનેરાની અંદર એક વિશાળ જનસભાનું આયોજન કરેલું છે. સરકારને વિનંતી છે કે તમે કેટલા દિવસ અમારી ખૂબ મજાક કરશો? અલા, કેન્દ્ર સરકાર 500 કરોડનો રોડ બોલે છે, ફાળવે છે અને બીજા દિવસે બંધ કરે છે. તમારા મુખ્યમંત્રીઓ આવી અને પાણીની લોભ લાલચ આપીને જતા રહે છે. અને ડીસા તાલુકાના ખેડૂતોએ પાપ નથી કર્યું તો અમારા ખેડૂતોએ શું તમારું ખરાબ કર્યું છે? પાણી આપવાની વાત ત્યાં રહી, સિઝનમાં ખાતર નથી મળતું અને છેલ્લે પડતા ઉપર પાટું સમાન અમારા તાલુકાનું વિભાજન કરવું આ કેટલું યોગ્ય છે? સરકાર અમને પણ બોલાયા હતા. હું કારણોસર મુખ્યમંત્રીને મળવા જઈ શક્યો નથી, પણ અમારા અહીંયાથી ઘણા બધા આગેવાનો ગયા હતા. પૂર્વ ધારાસભ્ય મફતભાઈ હોય, પૂર્વ ધારાસભ્ય નથાભાઈ હોય, ચાલુ ધારાસભ્ય માવજીભાઈ હોય, આરએસએસ સંસ્થાના કાર્યકર્તા ગયા હોય. અને હજુ જો તમારે નિર્ણય શક્તિ લેવાની તમારામાં હિંમત ન હોય, એક બાજુ મુખ્યમંત્રી સાહેબ આપ મુદ્દો અને મક્કમ નો વિરોધ મળ્યો છે, તમે કયા મુદ્દા ઉપર મુદ્દો અને મક્કમ થવા માંગી રહ્યા છો? શું હજી આ જનતાનો કોઈ તમે કઈ અખતરો કરવા માંગો છો? જો અમારા ધાનેરા તાલુકાને banaskantha સાથે જોડવામાં નહીં આવે તો આ તો હજી ટ્રેલર છે, પિક્ચર હજી બાકી છે. સરકારે નહીં ધાર્યું હોય, નહીં વિચાર્યું હોય એવા પરિણામ સરકારે ભોગવવા તૈયાર રહેવું પડશે. હજુ પણ સરકાર ભોગવે છે. ઘણા વર્ષોથી ધાનેરાની વિધાનસભા સીટ નથી મળતી, એનું કારણ છે સરકારની ખોટી નીતિઓ. અને હજુ પણ આવનાર સમયમાં સરકાર ભોગવવા તૈયાર છે. તમે કોકના ઈશારે અમારા ભાગલા પાડો છો, કોકના ઈશારે તમે અમને વિભાજન કરવા માંગો છો. અને એવું અમે તમારો કયો પાપ કર્યું છે? ખેડૂતના ઘરે જન્મ લીધો, ધાનેરા તાલુકામાં જન્મ લીધો એ અમારો ગુનો છે. માટે મહેરબાની કરીને હું આપ ન્યૂઝ ચેનલના માધ્યમથી મુખ્યમંત્રી સાહેબને વિનંતી કરું છું ધાનેરા તાલુકાના ખેડૂતો વતી કે સાહેબ, તમે અમારી મસ્કરી કરવાનો, તમે અમારા ઉપર પડતા ઉપર પાટું મારવાનું બંધ કરો અને યોગ્ય નિર્ણય લો તો સરકાર માટે અને જનતા માટે ભલાઈ છે. નહીતર સાહેબ, જૂની કહેવત છે કે ટોળાને કદી ઓખ નથી, ઝઘડાનું કોઈ માપ નથી. જો આ તાલુકાની જનતાને ખેડૂતો રોડ ઉપર આવી ગયા એ દિવસે સરકારની તાકાત નથી કે ખેડૂત અને જનતાને રોકી શકે. માટે હજુ પણ હું વિનંતી કરું છું આપના માધ્યમથી, અને હવે પછીની કોઈ પણ ઘટના કરશે, તમામ જવાબદારી લાગતા વખતે અધિકારીઓને ચાલુ સરકારની રહેશે, એવું પણ હું આપના માધ્યમથી કહું છું. પછી સરકાર અમારા ધાનેરા તાલુકાને બદનામ ન કરે કે આ લોકોના કહેવામાંથી આવ્યું છે. અને થોડું તો વિચારો, અમારી જોડે ચાલુ ધારાસભ્ય છે, ભાજપના પૂર્વ ધારાસભ્ય મફતભાઈ છે, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નથાભાઈ છે. અમે અમુક માણસો એમ કહે છે કે બે ચાર નીકળ્યા છે, તમે નેસો બે ચાર નીકળ્યા દેખાય છે. એટલે તમારા રેલીમાં ચાર માણસો આવે તો તમે એમ કહો છો જન સમુદાય નીકળ્યો, તો આજે તમને જન સમુદાય નથી નીકળતો. માટે ભૂપેન્દ્રભાઈ, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે કંઈક અમારી સુનો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ, તમે પણ તમારા મનની વાત કરી કરી અમે હોબળીને સાચા. હવે.
આજે 21મા દિવસે સરકારનું ધ્યાન દોરવા માટે ધાનેરા તાલુકાની પ્રજાએ જે જન આક્રોશ બતાવ્યો છે, ધાનેરાના વેપારીઓ રોજગાર ધંધા બંધ રાખીને પણ એક સરકારનું ધ્યાન દોરવા માટે, તે છતાં સરકાર ન જાગે તો આપના માધ્યમથી હું કહેવા માંગુ છું કે ધાનેરા તાલુકામાં કોઈ અજુગતી ઘટના ઘટે એની જવાબદાર સરકાર રહેશે. કે સરકાર એમાં ગંભીરતાથી વાત લે એવી મારી વાત હું પહોંચાડવા આપના માધ્યમથી વાત કરો છો. અમારે બનાસકાંઠામાં રહેવું છે, અમારે થરાદમાં જવું નથી, કારણ કે અહીંયા આગળ કેવાસી જેવા કામ હજી પૂરતા થયા નથી, ખેડૂતોના જમીન માપણીનું કામ પૂરું થયું નથી, હજી સુધી અમને પાણી ને બીજી બધા વાયદા વચન કર્યા, એક પણ વચન સરકારે હજી સુધી પૂરું પાડ્યો નથી. ત્યારે અમને એમ કહે છે કે અમને બીજા જિલ્લામાં ધકેલી અને પાપ ન કરે એવી હું સરકારને આપના માધ્યમથી વિનંતી કરું છું.
લોકોનો કેવો આક્રોશ હતો એનો પણ અનુભવ લોકોએ કરાવ્યો છે અને તમામ પક્ષાપક્ષીથી પર રહીને ધાનેરા હિતરક્ષક સમિતિના નેજા હેઠળ આ કાર્યક્રમ થયો છે. ધાનેરા હિતરક્ષક સમિતિ ખૂબ જાગૃત રીતે ગામે ગામ જે એને પ્રયત્ન કર્યો, તમામ પક્ષોએ પ્રયત્ન કર્યો અને એના કારણે પ્રજા પણ ખૂબ જ ઉમળકાભેર અહીંયા આવી એણે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે અને પોતાની વ્યાજબી માગણી સરકાર સ્વીકારે એવી સરકારશ્રીને વિનંતી કરી છે.
આજે આપણે શંકરભાઈ પર આક્ષેપો કર્યા છે.
એ તો રેકોર્ડમાં પડ્યું છે. મફતભાઈ કે એટલે નહીં, એમની કેબિનેટની તો નોટ લખાય છે ભાઈ, એટલે એ જોઈ શકે છે. અને હું કોઈ દિવસ ભગવાન શંકરની સાક્ષીએ જ્યારે વાત કરતો હોઉં ત્યારે એટલો તો મૂર્ખ નથી, મારે ડરવાનું તો એનાથી છે, ભગવાનથી ડરીને જીવું છું.
એ ટીવી નીચે રાખી એટલે પણ માઇક મોઢું નહીં દેખાતું.
હું કોઈ એક વ્યક્તિનો ગુલામ નથી, પણ પરમાત્માથી તો ખૂબ ડરું છું. મારું કર્મ શું કરવું શું ન કરવું એ મારો અધિકાર છે અને એ રીતે હું કર્મથી બ્રાહ્મણ બનું, કર્મથી હું સમાજનો હિત જોઉં, એ જોઈને સમાજ મને પ્રેમ આપે, એનાથી વધારે બીજી કોઈ અપેક્ષા સમાજ પાસે મારી નથી. હું સંઘનો સ્વયંસેવક છું. હું એક જ તમને આજે સરસ મજાનો પ્રસંગ કહીશ. ફિરોજપુર પંજાબ ફિરોજપુર જતા હતા સીએમ સાહેબ, મારા ઘરના વાતાવરણ વિશે વાત કરું છું, ત્યારે એક પુલિયા ઉપર એમની ગાડીને રોકી દેવામાં આવી. એમની ગાડીને રોકી દેવામાં આવી ત્યારે મારા ઘરમાંથી તરત જ આંખમાં આંસુ આવી ગયા કે નરેન્દ્રભાઈને આવી રીતે ઘેરી લીધા છે. જઈને મંદિરમાં જઈને તરત જ દીવો, ભગવાન આગળ દીવો કર્યો મારા પત્નીએ. એટલે અમારા ઘરની અંદર રાષ્ટ્રવાદનું વાતાવરણ છે. હું 1965થી સ્વયંસેવક છું.
આજે જ્યારે જિલ્લાનું વિભાજન થયું ત્યારથી માંડીને ધાનેરા હિતરક્ષક સમિતિ ધાનેરા તાલુકાને થરાદની અંદર મૂકવામાં આવ્યો, ત્યારથી માંડીને લગાતાર જન આક્રોશ એટલી બધી હદે થયો છે કે 4-5 પ્રોગ્રામો આપતા આજે ફરીથી ખૂબ મોટા પ્રમાણમાં જન આક્રોશ મહાસભા યોજાઈ છે. અને આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યાની અંદર શહેર, નગર, તાલુકોમાંથી ખૂબ મોટી સંખ્યાની અંદર આ લોકો જન આક્રોશ મહાસભામાં જોડાયા છે. અને જન જનની માગણી એક જ છે કે અમે તમામ પ્રકારે બનાસકાંઠા સાથે જોડાયેલા છીએ, તો બનાસકાંઠાની અંદર જ રહેવા માટે માગે છે. અને જ્યાં સુધી સરકારની અંદર આ નિર્ણય નહીં થાય ત્યાં સુધી આ જન આંદોલન ગામે ગામ સુધી આગળ વધશે. એ પ્રકારની આજની આ જન મહાસભાની અંદર વાત થઈ છે.
અમારે આ પરિસ્થિતિ સુધી પહોંચવું ના પડે એના માટે સરકારે વહેલી તકે નિર્ણય લેવો જોઈએ.
આપ સૌ જુઓ છો જે રીતે અત્યારે સભાની અંદર અલગ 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 પ્રકારે વાત થઈ છે, ત્યારે સરકારના પ્રતિનિધિ તરીકે, જાહેર જનતાના પ્રતિનિધિ તરીકે કોઈની વાત સાંભળી નથી અને કોઈને કોઈ લોકોના, એક વ્યક્તિના લોકોના લીધે સાંભળી અને જે પ્રકારનું વિભાજન થયું છે એ વિભાજનને લઈ અને સમગ્ર જિલ્લો દુઃખી છે.
સરકાર નિર્ણય ન લે તો બલિદાન આપવું પડે તો ઘણા આપ્યું છે, હું પણ આપીશ, મને કોઈ વાંધો નથી, મને કોઈ વાંધો નથી. અને હું આ બહુ સમજપૂર્વક કહું છું, સમાજ અને દેશ માટે મરતા આવ્યા છે અને મરવા તૈયાર છે.
આજે પાલનપુર હોય, દિયોદર હોય, કાંકરેજ હોય કે ધાનેરા હોય, આખી જનરલ જિલ્લાની પ્રજા આજે સમગ્ર જગ્યાએ દુઃખી છે.
અમે સીએમ સાહેબ ગયા છીએ, અમે બધાને.
વ્યવહારિક ભૌગોલિક પરિસ્થિતિને અનુકૂળ છે અને એ ધાનેરાને પાલનપુરમાં રાખવાથી થરાદ જિલ્લો કઈ ફેરફાર થઈ જવાનો નથી.
ઓકે. આજે જન આક્રોશ સભા રાખવામાં આવી, આગળના કાર્યક્રમો શું રહેશે જો માંગ નહીં માનવામાં આવે?
થરાદ જિલ્લામાં 8 છે એવા 7 રહેશે, 7 છે એવા 6 રહી શકે છે.
છેલ્લા 19 દિવસથી ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા અલગ અલગ કાર્યક્રમો આપવામાં આવ્યા હતા.
અનેક જગ્યાએ વિભાજન થયું છે, તો વિભાજન થયું હોય, નવો જિલ્લો હોય કે ઓછા તાલુકા હોય, જૂનો જિલ્લો હોય કે વધારે તાલુકા હોય, તો એ પ્રકારે સરકાર કરી શકે છે.
આજે જન આક્રોશ મહાસભાનું આયોજન હતું.
ત્યારે આત્મદાહ કરવાની જરૂરત
એમાંથી તમે જોઈ શકો છો, નગર અને તાલુકામાંથી સ્વયંભૂ પોતાના રોજગાર બંધ કરી અને આ મહાસભામાં હજારો હજારોની સંખ્યામાં લોકો આવ્યા છે. અમારો અવાજ, અમને વિશ્વાસ છે કે ગાંધીનગર સુધી પહોંચશે અને આટલા બુલંદ અવાજ સાથે અમારો અવાજ છે તો સરકાર સંવેદનશીલ છે એ વિચાર છે અને એનો પોઝિટિવ અમને રિસ્પોન્સ મળશે એવો વિશ્વાસ છે. છતાં પણ આમાં કંઈ પણ હજુ કંઈ વિચારવામાં નહીં આવે તો આનાથી પણ ઉગ્ર આંદોલન અને ગાંધીનગર સુધી જવાનું થશે તો ટ્રેક્ટર ભરી અને ગાંધીનગર જઈ અને સચિવાલયનો ઘેરાવો પણ કરવામાં આવશે અને આનાથી પણ રસ્તા રોકો આંદોલન, ચક્કાજામ જેવા જ્વલંત કાર્યક્રમ પણ આપવામાં આવશે.
વાત પણ બતાવવી પડે છે.